હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. તો મિત્રો, સવાર પડી ગઈ છે અને સવારમાં જ આપણે સૌથી પહેલાં બાપાના દર્શન કરીશું. તો આજે બાપાના 2 મહિના થઈ ગયા છે, દ્વિતીય માસિક પુણ્યતિથિ છે.
10, 11, 12.
યે રૂહી, નિર્વા, અધિરાજ.
હા.
તો ફ્રેન્ડ્સ, સ્કૂલેથી દાદા રૂહીને નિર્વાને તેડી આવ્યા છે.
હાલો બટા, કમ ઓન, કમ ઓન, હાલો રાખ, મોટું રાખી દો.
યે યે. આ બાજુ કથા ચાલી રહી છે.
હા, બસ પતાવી.
કથા. શું હતું નાસ્તામાં?
મગનું શાક અને ભાત.
મગનું શાક ને ભાત. નિર્વાને નાસ્તામાં શું હતું?
કમ કમ કોટી.
હે,
કમ કમ ખીચડી.
ખીચડી હતી. યે. ચલો હેન્ડ વોશ, યે હેન્ડ વોશ. ચલો, સ્કૂલમાં શું કરાવ્યું?
રોટ.
ડાન્સ કરાવ્યો. તો ફ્રેન્ડ્સ, આજે જમવામાં છે બટેકાનું શાક, ગાજરનું કાચું, રોટલી ગોળ, જુવારના પાપડ માઇક્રોવેવમાં શેકેલા અને મસાલાવાળી છાશ. તો હવે જમી લઈશું. હવે ચેક કરી લઈશ કે શું લેસનને કંઈ CW કરાવ્યું છે, ક્લાસ વર્ક કરાવ્યું છે તે. તો સાંજના 5 વાગ્યા છે. બા બાજુ કપડાં સંકેલે છે. નિર્વાબેન ઉઠી ગયા છે. દાદા મેચ જોવે છે. કોની કોની દાદા?
ઓલો ઇંગ્લેન્ડ ને અહીંયા તમારે કે આપણે આઈપીએલ જેવું
IPL જેવું.
હવે ખોલજો જો.
એ નિર્વા બનાના ખાય છે. અરે વાહ, નિર્વાને તો આવડી ગયું હો, આવડી ગયું.
આ કાચું કહેવાય.
આ એ કાઢું કહેવાય.
હવે આમ ખોલજો.
એ ફ્લાવર કરી નાખ. હાલો હવે એનું
વન, આ કર, હા.
આ આન.
ઓહો, વેરી ગુડ, વેરી ગુડ. હા, હવે કપ કપ કેમ કરશે નીરા? કપ કપ કરો કરો. અરે, વેરી ગુડ, સરસ. હો, જો બેસીને માંડી, જો બેસીને માંડી, જો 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 જો.
આમ કે તો કેવું છે પણ આમ જોતો એકવાર.
કેવું છે? મીઠું છે? ઓકે,
આમ આમ કે હે નીરા.
ચલો મંડો, ફિનિશ કરી દેજો માં દીકરો. ડાયો ડાયો, હેલ્ધી હેલ્ધી.
હજી જમ્પ કરશે જો.
જો નીરા, કેવી ગુડ ગર્લ થઈ ગઈ, ફિનિશ થવા આવ્યું. લે, બેનને ખાવું નહોતું. રૂહુ,
મેં બીજું લઈ આવ્યું.
બીજું છે?
ઓલું બનાયા.
તો આ બાજુ બા દાદા માટે ચા બની રહી છે. હાલો ચા પીવા. તો ધીમા ગેસે સરસ ઉકળી રહી છે. બચ્ચા પાર્ટીએ સરસ બનાનાનો નાસ્તો કરી લીધો છે. મેં પણ બનાના ખાઈ લીધું છે. તો ગરમા ગરમ ચા હવે બની ગઈ છે. તો મિત્રો, હવે સાંજનું ડિનરમાં બનવાનું છે બટેકા પૌવા. તો મિત્રો, પૌવાને સરસ હવે ધોઈ લીધેલા છે, નીતરવા રાખી દીધા છે. તો ફ્રેન્ડ્સ, બટેકા પૌવા માટેના બટેકા વઘારી લીધેલા છે. તમે આવી રીતે કાચા વઘારો કે બાફીને કરો તે જરૂરથી કોમેન્ટ કરજો. અમે લોકો બંને રીતે કરીએ છીએ. એક રહી ગયું આખું. બંને રીતે કરીએ છીએ. તો અમને લોકોને થોડીક આવી રીતના વધારે મજા આવે છે. ક્યારેક ઉતાવળ હોય તો ફટાફટ બાફી લઈએ. તો આપણે આને કટ કરી લઈશું. આખું રહી કટ તો થઈ ગયું હતું સહેજ, ચપ્પુ નથી પૂરું લાગ્યું. તો આ બાજુ દાણા પણ તરી લીધેલા છે આગળ જ. ડુંગળી સમારાઈ ગઈ છે. કોના કોના બટેકા પૌવા બહુ જ ફેવરિટ છે મારી જેમ, કોમેન્ટ કરજો. તો મિત્રો, રાકેશ આવી ગયા છે. હેલો, કેવો રહ્યો દિવસ?
મસ્ત.
અને તમે જોઈ શકો છો 6:45 થઈ ગયા છે. અને આ બાજુ જસ્ટ હલાવતી હતી જ પૌવા નાખ્યા છે. તો બધું મિક્સ કરી લઈશું. બચ્ચા પાર્ટી રમીને આવશે તો તરત જ કહેશે ભૂખ લાગી, ભૂખ લાગી.
તો હવે એક હાથે હરખું નથી મિક્સ થતું, કરી લઉં છું હવે મોબાઈલ બંધ. તો મિત્રો, જમવા માટે આપણા બટેકા પૌવા બિલકુલ રેડી છે. તો હવે બધા આવે એની રાહ છે અને જમીને પછી બીજો પ્લાન છે, તો આગળ જતાં તમને પણ જોવા મળશે. યે નિર્વા,
મમ્મી.
નિર્વા શું કહેતી હતી હમણાં?
નીચે હતી.
નીચે ગઈ હતી?
સોરીઓ મને માર્યું સોરીઓ.
સોરી માર્યું
હા.
પછી મમ્મીને કીધું,
એન બા હતા?
ના, એ મમ્મી હતી.
કહી દેવાય.
એની મમ્મી કીધું તું કા દીકુ?
આજે કેવું લાગે?
કેવું લાગે છે, કેવું લાગે છે? હવે એને જો પોઝ કરતા આવડી ગયા.
હાલ આપણે બે કરીએ.
કોને ભૂખ લાગી?
કરી દે.
ઈ થ્રી નિર્વા. યે ચીઝ. નિર્વા હાલો, જો મમ્મા મમ્મી મેન પપ્પાએ તો જમી લીધું જો. પછી છે ને નિર્વાને સરપ્રાઈઝ આપવાની છે. દાદાએ દિયાબત્તી કરી લીધા છે, જેમ આપણે દેખાય. યે
વાસુદેવાય શ્રી કૃષ્ણ ગોવિંદ.
દીદી ક્યાં ગઈ? નિર્વા હજી કેમ ના આવી?
દીદી તો હવે નહીં આવે હવે.
એમ કહેતી હતી?
કોના ભેગી રમતી હતી?
કોના ભેગી રમતી હતી દીદી?
બ્રેડ ભેગા.
હે,
બ્રેડ ભેગા. બ્રેડ ભેગા.
એના ફ્રેન્ડ્સ ભેગી રમતી હતી. ઓકે, ચલો હેન્ડ વોશ કરી લો. હાલો. અને આ બાજુ છોકરાઓ બેસી ગયા છે ટીવી જોતા જોતા. છોટા ભીમ કેવા લાગ્યા નિર્વા, રૂહી, પૌવા કેવા છે? બહુ ભાઈવામાં દીકાને ફિનિશ કરી દેવાના હો. તો મિત્રો, જે સરપ્રાઈઝ બચ્ચા પાર્ટીને દેવાની હતી તે શાક માર્કેટે જવાનું હતું અને એ લોકોને ગાર્ડને મૂકતા જશું વચ્ચે. તો સરસ શાકભાજી તાજું છે તો લઈ લઈશું, ઘરે જઈને બતાવીશું કેટલું લીધું છે તે. છોકરાઓને દાદા ગાર્ડને છે તો વર્તા ગાર્ડને લેતા આવ્યા છીએ. ક્યારેક આ ગાર્ડન પણ બતાવીશું. અત્યારે ટાઈમ ઘણો થઈ ગયો છે, તમને ઘડિયાળમાં પણ બતાવું. 10:15 થઈ ગયા છે. તો હવે ઘરે જઈશું, થાક્યા છીએ. શાકની થેલીઓ ભરી ભરીને. મારા નિર્વા જો હાય કરે છે, સિગ્નલ આવી ગયું. તો ફ્રેન્ડ્સ, શાક લઈ આવ્યા છીએ. હજી આ બાજુ ગાજર, અહીંયા ગાજર.
આટલું શાક ને ફ્રૂટ ને બધું થઈને 1000 રૂપિયાની આસપાસ થયું છે. તમારા ગામમાં આટલું શાક કેટલાનું મળે છે? અમારા અહીંયા સસ્તું મળ્યું કે મોંઘું મળ્યું તે જરૂરથી કોમેન્ટ કરજો. તો ફ્રેન્ડ, શાક ધોવાઈ ગયું છે. ગાજર, કાકડી, ટમેટાં, દૂધી, 1 2 3 4, 4 જાતના રીંગણા, આદુ, સકરિયા, મરચાં, ગુવાર, દ્રાક્ષ, મૂળા આટલું ધોઈ લીધું છે. પપૈયા, દાડમ ને જામફળ નથી ધોયા જ ખાવા ટાણે. મેથી ને કોથમીર, આ બાજુ લીલી ડુંગળી, લીલું લસણ, જીંજરા, કેળા, ફ્લાવર, કોબી, પાલક બા કરી રહ્યા છે. ડુંગળી, સરગવો અને ઓરેન્જ હતા જ ઘરમાં, એપલ. તો હવે થોડુંક કામ ઓછું થઈ ગયું છે. આ બાજુ બચ્ચા પાર્ટી મેગી ખાઈ રહ્યા છે. કેવી લાગી મેગી?
યમી.
કોને બનાવી દીધી?
મમ્માએ.
ઓકે, પપ્પાએ બનાવી દીધી. રૂહી નિર્વા યે પપ્પાને thank you કહી દો.
હા. Thank you, પપ્પા.
અહીંયા જ છે પપ્પા. આ બાજુ કાર્ટૂન ચાલી રહ્યું છે. મિત્રો, આ વ્લોગમાં આટલું જ. હવે નવા vlog સાથે મળીશું, ત્યાં સુધી આવજો. Thank you, by, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું એક નવા vlog સાથે. આવજો.